થાય, મેં મારું આ કહીએ પૂરું થાય, તમારો તો કઈ વાંક નથી. એટલે મારે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરી દઉં. ઘટાકા આકાશવાણી કહી ને, ઘટાકાશ ઉગી જાવું, હુજી જાવું હોય. એક વણકર સાહેબ સોમનાથ પાટણનો સાહેબ, અને ઘેડ માધુપુર જાય ને ગીર ખોરાસાના પાદરમાં આવ્યો ને થાકી ગયો બિચારો સાહેબ. 18 વરણની વાર્તાઓ ઝવેરચંદ મેઘાણી લખીને જગન્નાથ ચોકમાં કીધું કે હાથ માલની હવેલીમાં રહેનારા જબરબંધીઓ, આ ખોરડામાં નજર કરો તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે સાહેબ. આવો આવો બેસો બેસો, વાહ, આવો આવો ગિરીશ સાહેબ આવો. અમારે ગિરીશ સાહેબ આવ્યા છે મઢડાથી, અને આપ જાણો છો સોનલ શતાબ્દી આવી રહી છે સાહેબ. 11, 12, 13 જાન્યુઆરી મઢડામાં સોનલ શતાબ્દી ઉજવવાની 3 દિવસનો સાહેબ ભરચક પ્રોગ્રામ હો. એમાં મહાપુરુષો આવશે, સાધુ સંતો આવશે, રાજકીય માણસો આવશે, કલાકારો પણ ગુજરાતના તો હશે જ, પણ ભારતના જેટલા હશે એટલા આવશે સાહેબ. હા, આ એને હિન્દી ભાષી છે એમ થાય કે અમારું આને નહીં સમજાય તોય આવશે લ્યો, કારણ કે માની કૃપા એવી છે સાહેબ. એટલે વાત કરી દઉં તમારા સામે. ગામના પાદરમાં ગયો ને એટલે કીધું, બેન મને તરસ લાગી છે, મને પાણી પાવ ને. હા ભાઈ પાણી પીવું છે? તો હા. એટલે કોઈ આવ્યો અને આમ ખોબો ધર્યો, આમ બેને પાણી રેડ્યું, પૂછ્યું ક્યાંથી આવો? કે સોમનાથ પાટણથી આવું છું. હા હા હા, ક્યાં જાઉં? કે માધુપુર ઘેર જાઉં. કેવા ગિરનારથી? વણકર છું. ઠેક, લ્યો પાણી પી લ્યો. પણ પછી કીધું શું કે અમને તો એમ કહીને બંધ થઈ ગઈ ને બાઈ. એટલે એ માણસે એટલું કીધું કે બેન એમ કેમ કીધું? તો કે અમારી બાયુની વાતો છે, તમને નહીં સમજાય, તમે પાણી પી લ્યો ને ભલા માણા, તરસ લાગી છે ને તમને? તો કે નહીં, તમારી વાતમાં કંઈક વેદના પડી છે. જો આ ભારતની સંસ્કૃતિ, આ સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, તમારી વાતમાં કંઈક વેદના પડી છે. અને એને એમ કીધું કે ભાઈ એવું નથી, તમે બહુ કહો છો તો રૂપાલીબા બેન સોમનાથ પાટણના કુરીબા અહીંયા સાસરે છે ગીર ખોરાસા, અને દીકરાના લગ્ન છે ને કોઈ મામેરું લઈને નથી આવ્યું. અમને એમ કે તમે મામેરું લઈને આવ્યા છો. એ સાહેબ અડધો ખોબો પાણી પીધું ને અડધો મૂકી દીધો ને આમ ઘુમરે પડ્યો. જોજો હવે સાંભળજો સાહેબ, ઘડીક બેહે, ઘડીક ઊભો થાય, ઘડીક હાલે, ઘડીક આકાશ સામું જોવે, ઘડીક ઝાડવા સામું જુએ, ઘુમરે પડ્યો કે રાજનું મામેરું કેમ પૂરી હકું? અસ્તિત્વ આવી ગયું સાહેબ, પરમ તત્વ, પીઠળનું તત્વ આવી ગયું, સોનલનું તત્વ આવી ગયું, નાગબાઈનું તત્વ આવી ગયું, ખોડિયારનું તત્વ આવી ગયું.
અને રૂવાડે રૂવાડે મંડ્યો આનંદની ફૂલ છૂટવા અને સીધે સીધો ઈ બજારે હાલ્યો. દરબાર કટ ક્યાં છે? વણકર કે આ હમી ડેલી દેખાય, ત્યાં જઈને કે આમાં ગીર ખોરસાના દરબાર કોણ બાપા? કે આ બાપુ બેઠા ઈ. હા, કે બાપુ હું સોમનાથ પાટણથી આવું છું, અમારા દરબારથી અવાય એમ નથી, કલોયું મરણ થઈ ગયું એટલે રૂપાળી બાબેનનું મામેરું લઈને મને મોકલ્યો છે. હવે એક તો એના દીદાર અને એમાંય આ મેણા મારે રૂપાળી બા ને બધાય, અને એમાંય આવો મામેરું લઈને આવે એટલે ઠેકડીએ ચડી ગયો ડાયરો સાહેબ. એમાં કોકે કીધું તો મામેરાની હેડ્યું હાલી આવતી છે કા? તો કે અમારા રૂપાળીબાઈ હેડ્યુંમાં ન સમજાય કે ઈશ્વરીયું કિંદરિયું બે ગામ આપ્યા છે. ઈશ્વરીયું એટલે દાદુભાઈ કવિ દાદનું ગામ હો, ઈશ્વરીયું કિંદરિયું ગામ આપ્યા છે બે. કે લેખિત કરું કાંઈ? તો કે અમારા ઠાકોરને ખબર નહોતી કે જીવતા જાગતા માણા કરતા કાગળની ચબરકીની વધારે કિંમત છે, તો હું લખાવી લેત. અને રૂપાલીબાને ખબર પડી કે તમારો મામેરિયો આવ્યો છે વણકર, અને ઉતરા હેઠા હો કે બેન તે લીધા એના મીઠડા, તમે જુગ જુગ જીવજો વીર રે, વીર તુને ખમ્મા ખમાવે, ખમ્મા ખમાવે. આશીષ આપું વીરાએ ટલી તું પાળજે માને બાપ રે, વીર તુને ખમ્મા ખમારે, ખમ્મા ખમારે, ખમ્મા. રૂપાલીબાઈ આવી અને મીઠડા લીધા કે તારા મા બાપની સેવા કરજે. બાપ તું અટાણે ટાણે આવ્યો. પછી ઘેડ માથું ઉપર પડતું મૂકી અને વણકર વાસમાં પ્રભાસ પાટણ આવીને કીધું, માં માં શબ્દ એવો છે સાહેબ, માં એકાક્ષરી મંત્ર છે હો. હા, માં તો હા બેટા માધુપુર જે આવ્યો? તો કે ના માં, હું તો વચ્ચેથી પાછો અડધેથી પાછો આવ્યો. કેમ પાછો કેમ આવ્યો? કે રૂપાલી બેન નું હારું ગીર ખોરાસા છે. તો કે હા, કોઈ મામેરું લઈ નથી ગયું. બેટા આપણને શું ખબર પડે, એ રાજના કામ હોય. તો કે મને એક બાઈ મેણું બાયરું તમે રૂપાલીબાના મામેરિયા થઈને આવ્યા છો કા? તો કે હા. પછી બેટા તે શું કર્યું? કે બાપુ મને મારે એક જીવાડે, પણ ઈશ્વરી કિંદરી બે બેનને મામેરામાં ગામ દઈને આવ્યો છું. અને માએ શું કીધું સાંભળજો સાહેબ, કે જા સોમનાથની પૂજા કરી ઠાકોર પધાર્યા છે, જઈને માની વાત કર અને એમ કે મને મંજૂર નથી તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે, અને જરૂર હોય તો હું તારી હારે આવું એમ. તો કે ના, હારે આવવાની જરૂર નથી, હું એકલો જાય. જૈન ઠાકોરને વાત કરી, બાપુને વાત કરી, આવ આવ બેટા, હું આવ્યો? તો બાપુ પૂછવા આવ્યો છું કે રૂપાળી બાબેનું હારું ગીર ખોરાસા? તો હા હા ભાઈ, બેન બા ન્યા હારી, મામેરું કોઈ નથી ગયું. તો પણ આપણે થોડા વાંધા પડી ગયા ને કંકોત્રી આપને લખી નથી. પણ બાપુ હું ગયો ને તો મને એક બેને કીધું કે તમે મામેરું લઈને આવ્યા લાગો છો. પછી કે બાપુ તમને પૂછ્યા વિનાનું ઈશ્વરીયું કિંદર્યું બે ગામ દીધા, હવે તમે મારો તોય તમે, જીવાડો તોય તમે. એમ તો કે હા, બે ગામ દીધા તે તો કે હા, હવે પાંચ ગામ હું તને આપું છું સાહેબ. એ પાંચ ગામ એ વણકરો હમણાં સુધી એમ કે ગરા ખાતા હતા, એ અસ્તિત્વ જો તમારો હયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા ત્રણો ધૂણે. અને છેલ્લે પણ ધરતી મારી સોરઠની જગ જૂની ધરતી સોરઠની મારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ જેના આવજડા આવજડા હેંડણ પીએ એ એના ન મનાય. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયામાં. જય મા.